રાજુલા જાફરાબાદમાં શ્રીજીનું ભવ્ય વિસર્જન કરવામાં આવ્યું જાફરાબાદના સરકેશ્વર મહાદેવના દરિયા કિનારે ગણેશનું વિસર્જન કરાયું ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી દરિયામાં મૂર્તિ પધરાવી આપી વિદાય ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે વિસ્તાર ગુંજી ઉઠ્યો રાજુલા જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોના લોકો દ્વારા શ્રીજીનું વિસર્જન કર્યું વિસર્જન દરમિયાન અવિર ગુલાલ કંકુ સહિત ડીજ તાલ સાથે લોકો ઝુમી ઉઠ્યા દરિયા કિનારે લોકોની ભારે ભીડ જોવા મળ્યા સાથે જાફરાબાદ પોલીસ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવ્યો રાજુલા જાફરાવાદ અને આજુબાજુ ગણપતિ દાદા ની જે સ્થાપના કરવામાં આવેલી છે અને રાજુલા ના તેમજ આજુબાજુ ગામો થી તમામ ગણપતિ નાના મોટા એવા તમામ મંડળો અને સંસ્થાઓ જે ગણપતિ સ્થાપન કરેલું લગભગ હું માનું છું ત્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી મારે ઘરે અને મારે અમારા મંદિરે વર્ષ

ਬੁਰ ਬਿਜਿਸ਼ਿਆ ਆਉਂਦੇ ਲਈ